નાના હતા ભેગા રમતા, હરદાતા એનો ભાવાર્થ શું છે એ આપણે સમજવો બહુ જરૂરી છે. નાના હતા ભેગા રમતા, ઘણા કલાકારો બોલે છે અને એનો અમને આનંદ છે. પણ હવે પછી અમે જાહેરાત કરી, કોઈ બોલી શકે તો બહુ સારી વાત કહેવાય, પણ એમાં ખાસ સાંભળજો અને મોબાઈલમાં સાંભળજો. આઠ હ આવે, આઠ ઠેકાણે હ આવે. મેરું ક્યાં હ આવે એવું હું તમને સંભળાવું. આ લગભગ બીજા ત્રીજા પ્રોગ્રામ મેં જાહેરાત કરી, બોલે બધા બધા હારા. હા, આઠ હ આવે.
પધારેલા તમામ ભાઈઓ બહેનો, વડીલો, માતાઓ, બાળકો, બાર ગામથી પધારેલા ભાઈઓ બહેનો, બધાને દેશી પાઘડીના વેજાના જય મુરલીધર. ખરેખર અહીંયા આવીએ એટલે આનંદ આવે. હું હીરા ગયો ને સુરત, પછી ત્યાંથી અમારે ઘેરે આવતો ને ત્યાં આવો આનંદ આવતો, એવો આનંદ અહીંયા આવવામાં આવે ઘેરે, કારણ કે મજા આવે. મેં તો અહીં કીધું ગમે તે પ્રોગ્રામ હોય મને કહેજો, મારે કંઈ જોતું નહીં. હા, અને જીવું ત્યાં સુધી મફત આવીશ, એ ગેરંટી. હા હા, ના ત્યાં તો પૈસા લે.
પણ અમારી જેવી તેવી દેશી પાઘડી છે, નાની એવી હાલે છે, અમારા ખીમભાઈની દયા છે. હું છે ને વેલ્ડિંગ કરતો તો ફોન આવ્યો ખીમભાઈનો કે અમે નાના હતા તમને સંભાળ્યા હતા કે નાના હતા અને ભેળા રમતા અને ગીતને અમે બનાવીએ, આ એક કોમેડી ચેનલ બનાવીએ. પછી અમે બધી મિટિંગ કરી, નામ દીધા, વેજો, જીવો, લખો લખો છે. અમારી પૂરી ટીમ અહીંયા છે, એક અમારી શિવલીબાઈ નથી ખતમ કરવા દે, કારણ કે એના છે ને હાલતા પરબ હોય, હાલતા રિહાતી નહીં. એટલે અમારા બધા વિદ્યા છે ને હું સમજવા દેવાય હોય. એકવાર દારૂ પીવાનો એક વિડીયો અમે બનાવ્યો, મને એક્ટિંગ ના આવે. પછી અમે એક ફિલ્મ જોવા પડ્યા, હિન્દી ફિલ્મ. પછી એમાં જોઈ જોઈને મેં બધું એક્ટિંગ માન માન કર્યું. પછી આજે બીડીયું નામ પીતા હોય ને નાનભાઈ, એમાં એક શર્ટ માર લઈને એ બહુ પીતા હોય. એકવાર અમારે સાહણી જામી ગઈ, સાહણી સાહણી જામી ગઈ, બકરીયું લઈને ઊભી બધાની અમે ગયા. હું જીવો લખો તો એ રામભાઈ છે ને નવા હવા આવ્યા, બિચારાઓને એક્ટિંગ કરતા ના આવે. ખીમભાઈ મને કીધું કે વેજા તારે ઘણ મારવાનો રામભાઈ માથો, અને રામભાઈને કીધું કે તારે એમ કરવાનું, ઓયમાં કરીને પડી જવાનું સીધું પા ઘણ ડુપ્લિકેટ હોય, બોલો ના હોય, ફોર ફોર હોય પચીસ ગ્રામ. પછી ભાઈ ગણ બી લઈ અને રામભાઈને માથા વાળી દીધી તો રામભાઈ હું એક્ટિંગ ના આવડે બિચારી એ કે ઓ માં એમ થોડું આવડે, વળી કટ મારી વળી પાછા તો રામભાઈ ધીરે ગરમ થાય છે, ઓયમાં કરીને પડી જાય, એમાં શું હોય બીજું, ઓયમાં હબાવથી બોલે છે ગણ મારે તો ઓ. એટલે અમારા રામભાઈ અમારે રમત બસ આવી જ રીતે અમે શૂટિંગમાં ભેગા હોય અને આનંદ કરતા હોય. અમે છે ને એ વિડીયો મહાણમાં બનાવ્યો હતો, તરવણી તરવણી મહાણમાં બનાવ્યો હતો નાનભાઈ. અને આને ઓશિતાનું ઓહણ આવી ગયું કે ગભા પાસેથી અમે લાખ રૂપિયા ઉછીના લીધા હોય ને, એ ગભાનો એક ફોન આવ્યો કે લાખ રૂપિયા તમે કે આ દિવાળી આવે તમને દઈ દેજો. જીવાને કહું તો શું કીધું તી, જીવો કે લાખ રૂપિયા છે ને એમાં કહી દીધું કે હપ્તે હપ્તે ભૂલી જાય. તમે કીધું ગભે શું કીધું? ગભે કીધું કે એવડી મોટી રકમ થોડી હપ્તે હપ્તે ભૂલાય. તો જીવાન કહું તો પછી તે શું કીધું? તો કે મેં એમ કીધું દસ દસ હજાર ના હપ્તા કરીને ભૂલી જાય. પછી મેં જરીક ટૂલ માર્યો એમાં, નકર પછી હું રહી જાઉં. પછી મેં કીધું કે તું દસ દસ હજાર હપ્તાથી ના જોઉં, તારું મન માને તો પાંચ પાંચ હજાર કરીને કપાત મારે. આ ડાયલોગમાં ઘણું સમજવાનું છે. એ વ્યાજી પછી લઈને પછી માલા ફૂલી કરવી ને આ તે કંઈક પછી હાવ ફેલાઈ જાય ને, એના માથે આખો ડાયલોગ છે, સમજવા જેવો ડાયલોગ છે. અને હમણાં જે આ
કુલ ફાળો બે લાખ એકાણું હજાર એકસો ને એક રૂપિયો. બે લાખ એકાણું હજાર એકસો અને એક રૂપિયો. અને આજની ઘોર જે આપણે ઘોર થઈ છે એ ચાલીસ હજાર રૂપિયા પૂરા, ચાલીસ હજાર રૂપિયા.
બોલો મોગલ માતની જય.
કુલ ફાળો ઘોર અને જે ફાળો લખાયો હોય કુલ ફાળો ત્રણ લાખ એકત્રીસ હજાર એકસો ને એક રૂપિયો.
બોલો મોગલ માતની.
ત્રણ લાખ એકત્રીસ હજાર એકસો ને એક રૂપિયો.
બોલો મોગલ માતની જય.
ધન્યવાદ. હજી.